તો ફાઇનલી આજે આપણે પણ સુખનો સૂરજ ઉગાડી જ દીધો. વિડીયોમાં આગળ જુઓ.
आइए देखते हैं, मजा आएगा।
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ ને સ્વાગત છે તમારા મારા આજના નવા minivlogમાં. આજે તો રાતના 3 વાગ્યાના ઉઠી ગયેલો હતો, કારણ કે ગામમાં એક કાકી ઓફ થઈ ગયેલા છે અને અત્યારે વાગી ગયેલા છે સવારના 7:30 ને આ છે આપણી લેમ્બોર્ગિની. પછી સુરત દાદાએ પણ આજે તો એકદમ મસ્ત દર્શન આપી દીધા સવારમાં ને આજનો વ્યૂ તો જોવો કેટલો મસ્ત આવ્યા કરતું છે. ને પછી ભાઈના ઘરે આવી ગયા ને ગાડી પણ લઈ લીધી ને દૂધની બરણી પણ લઈ લીધી ને પછી મેં નીકળી ગયા ડેરીમાં જવા માટે. ને પછી આવી ગયા ડેરીમાં ને આજે તો પબ્લિક પણ નહીં હતું એટલે ફટાફટ દૂધ ભરી લીધું ને પછી નીકળી ગયા ઘરે જવા માટે. ને ત્યાર પછી ઘરેથી મેં નીકળી ગયેલા હતા, કાકી ઓફ થઈ ગયેલા હતા મૈયતમાં જવા માટે. ને પછી શમશાનેથી ઘરે આવીને થઈ ગયા નાઈને રેડી ને પછી મયુર પાણીનો બાટલો લઈને મને લેવા આવી ગયેલો હતો, એટલે અમે મયુર સાથે નીકળી ગયેલા હતા પણ જ પાણી ભરવા માટે. પછી અહીંયા આવીને બોટલમાં ભરી લીધું બિસ્લરી પાણી ને પાણી લઈને પછી અમે લોકો નીકળી ગયેલા હતા ઘરે જવા માટે. ત્યાર પછી સાંજે અમે નીકળી ગયેલા હતા પાછા નારાયણપુર જવા માટે ને નારાયણપુર આવી ગયેલા હતા અમે લોકો કિમ્મી બેનના ઘરે. પછી બેન સાથે અમે લોકો આવી ગયેલા હતા ડાયરેક્ટ આઇકોન કેફેમાં પીઝા લેવા માટે ને પછી પીઝા લઈને પાછા અમે લોકો નીકળી ગયેલા હતા ઘરે જવા માટે. પછી ઘરે આવીને અમે તો મસ્ત પનીર ચીલી ને પીઝા ખાવા માટે બેસી ગયા અને આ બેનને તો જોયો કેટલી બધી શરમાયા કરતી છે. આજે તો ફાઇનલી જીજુની બર્થડે હતી એટલે જીજુએ iPhone 17pro Max પણ લઈ લીધેલો હતો ને તે આપણા હાથમાં આવી ગયેલો હતો, એટલે થોડી વાર લઈને આપણે પણ હોશિયારી મારી લીધી. ને ત્યાર પછી બેનના ફેમિલી વાળા લોકો સાથે બર્થડે સેલિબ્રેશન પણ કરી નાખ્યું ને આ બેનને તો જો એકલી જ ખાયા કરતી છે ભુક્કડના જેમ.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ત્યાર પછી ઘરના બહાર આવીને ફોડ્યા થોડાક ફટાકડા ને ચાલો મળીએ હવે એક નવા બ્લોગમાં. Thank you.